અમદાવાદ જિલ્લાના સાણંદમાં વોર્ડ નંબર 6ના ન્યૂ એરા હાઈસ્કૂલ બહાર ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે મારામારીની ઘટના બની છે. એક જ સમાજના લોકો વચ્ચે મારામારી થવાની માહિતી છે. ઇજાગ્રસ્ત લોકોને જેકે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કોંગ્રેસ કાર્યકર્તા અને નેતા સાણંદ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચ્યા હતા. અમદાવાદ જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી દરમિયાન સાણંદના ન્યૂ એરા હાઈસ્કૂલમાં બહાર જ ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે મારામારી થવાની ઘટના સામે આવી છે. એક જના સમાજના લોકો વચ્ચે મારામારી થઈ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ માથા અને છાતીના ભાગે માર માર્યાનો આક્ષેપ થયો છે. ઇજાગ્રસ્ત લોકોને જેકે હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડ્યા છે.
એટલે હાથ તો ઊંચો લે યાર.
પછી વાઘેલા જયુભા ગોધાવી, વાઘેલા રાજપાલસિંહ, વાઘેલા હરપાલસિંહ, બધા ગોધાવીના અન્ય 15 હતા અને જીવલેણ હુમલો કર્યો છે અને જાનથી મારી નાખવાની
એટલે શું કહેતા હતા?
મને પહેલી વખત માર્યો, પછી મારા પપ્પા ઉગરાઈ ગયા, એટલે હું ઉંમર લાયક છે, એમને કંઈક આડાઅવળું વાગી ના જાય એટલે એમને વારીને હું લઈ જતો હતો, તો મને ફેરથી 15થી 20 જણાનું ટોળું મારી ઉપર ફરી વળ્યું અને એ નસીબ જોગે હું હેઠો ના પડ્યો, નકર બધી બાજુથી મને હેઠો પડ્યો હોત તો મારો તારા ત્યાં મૃત્યુ નીપજ્યું હોત.
ધમકી આપી છે. અને 65 વર્ષના, 65થી 70 વર્ષના. ચલો બાઈટ લઈ લો.
અફઝલ ખાન પઠાણ સાથે બેલોન મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.